આ કડીમાં હું એ આપણે ચર્ચા થોડીક કરીએ કે જે થાઇરોઇડની બીમારી છે, થાઇરોઇડની બીમારી શું છે, એ કેમ થાય છે, એમાં પ્રેક્ટિકલી આપણે શું કરવું જોઈએ? હા, હરીશભાઈ થોડું બતાવશો તમે?
ઉજ્જય પ્રાણાયામ કરવું પડે. ઉજ્જય પ્રાણાયામથી અહીંયા પ્રેશર આવે. પછી બીજું ઉડ્ડયન બંધ છે. ઉડ્ડયન બંધમાં જે છે એ મણિપુર ચક્ર ઉપર તરફ દબાણ કરીને વાયા અનાહત થઈને વિશુદ્ધિ પર ખૂબ સારું દબાણ આપે છે. જો વિશુદ્ધિ ચક્ર આપણને વધારે પડતું સક્રિય કરવું હોય તો ઉડ્ડયન બંધ કરવું પડે, બીજું સિંહાસન કરવું પડે અને એમાં અહીંયા એટલું બધું કંપન થાય છે. અને આગળ જો વાત કરીએ તો વિશુદ્ધિ ચક્રનો બીજ મંત્ર આપણને અભ્યાસવો પડે. પછી ઔષધિ ઉપચારમાં પણ છે, જાલંધર બંધ મોટા ભાગે પેટ ખાલી હોય ત્યારે કરવું વધારે હિતાવહ છે. બિલકુલ ફૂલ હવા લઈને પછી દાઢી ગળે અડાડવાની, 12થી 15 સેકન્ડ ગણવાની અને પછી શ્વાસના આવેગને ડિસ્ટર્બ કર્યા વગર લાળના 3 ઘૂંટડા અંદર ઉતારવાના, કે ટોટલ જે સૂકો થાઇરોઇડ છે એ લોકો માટે પણ બેવ કરવાનું તોય વાંધો નહીં. ટોટલ પ્રશ્વાસ કરવાનો.